નમસ્કાર, REAL VOICE OF INDIAમાં આપનું સ્વાગત છે. હું છું નેહલ. નજર કરીએ હેડલાઇન્સ પર. NarendraModi 9મી જૂને ત્રીજી વાર લેશે વડાપ્રધાન પદના શપથ. 7 દેશોના નેતાઓ રહેશે હાજર. દેશમાં ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રી સહિતના મહાનુભાવો પણ રહેશે ઉપસ્થિત. દિલ્હીમાં NarendraModiના શપથવિધિ સમારોહને લઈને ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી. ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ. રાજધાનીમાં 2 દિવસનો ફ્લાઇંગ ઝોન જાહેર. વડાપ્રધાન NarendraModiની જીત ઉપર દુનિયાના ટોચના ઉદ્યોગપતિ એલન મસ્કે વ્યક્ત કરી ખુશી. ભારતમાં ટેસ્લાના આગમનને લઈને આપ્યો સંકેત. કોંગ્રેસની સીડબ્લ્યુસીની તેમજ સંસદીય દળની આજે મળી રહી છે બેઠક. વિપક્ષના નેતાના નામ ઉપર થશે સહમતિ. કંગના થપ્પડકાંડમાં હવે કિસાન સંગઠનોની થઈ એન્ટ્રી. સીઆઈએસએફ સુરક્ષાકર્મી કુલવિંદરને આપ્યું સમર્થન, નિષ્પક્ષ તપાસની કરી માંગણી. ઓડિશા, આંધ્રપ્રદેશ અને અરુણાચલ પ્રદેશમાં નવી સરકારોની શપથવિધિમાં વડાપ્રધાન મોદી રહેશે ઉપસ્થિત. 10 તારીખે ભુવનેશ્વર, 11 તારીખે અરુણાચલ પ્રદેશ અને 12 તારીખે આંધ્રપ્રદેશમાં યોજાશે શપથવિધિ. ન્યૂઝ, વ્યૂઝ અને એનાલિસિસ માટે આપ નિયમિત જોતા રહો REVOI, the real voice of India. નમસ્કાર.